થરાદ પોલીસે નશીલા પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. થરાદ ટાઉનમાંથી મોટરસાયકલ પર સવાર આ બંને ઈસમો પાસેથી 2 કિલો 320 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું, જેની બજાર કિંમત 6,960 રૂપિયા આંકવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ રૂપિયા 81,960નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં રૂપિયા 6,960નું મેફેડ્રોન ડ્રગ્સ, રૂપિયા 25,000ના બે મોબાઈલ ફોન અને રૂપિયા 50,000ની એક મોટરસાયકલનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યની એનડીપીએસ ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત થરાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા થરાદ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાતમીના આધારે પોલીસે મોટરસાયકલને રોકી તેના પર સવાર બંને ઈસમોને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની ઓળખ સુજલ યાસીનભાઈ સિપાઈ, રહે ધોરાવાસ, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ અને સાહિલ ગનીભાઈ ઘાંચી, રહે પંચવટી સોસાયટી, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ તરીકે થઈ છે. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે થરાદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી રાહે હકીકત મળેલી કે એમડી ડ્રગ્સનું વેચાણ થઈ રહેલ છે, જે અનુસંધાને રેડનું આયોજન કરી બે ઇસમોને પકડી પાડવામાં આવેલ છે, જેનું નામ છે સુજલ યાસીનભાઈ સિપાઈ અને સાહિલ ગનીભાઈ ઘાંચી. જેઓ પાસેથી એમડી ડ્રગ્સ મુદ્દામાલ 2.320 ગ્રામ 6,960નો ટોટલ મુદ્દામાલ છે 81,960નો મુદ્દામાલ ઝડપી પાડી એફએસએલ રૂબરૂ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. બંનેની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ એસઓજી પીઆઈ વાવ થરાદને આગળની તપાસ સોંપવામાં આવેલી છે.